નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે વિસનગર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજ તાલુકા તથા શહેર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 101 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જે કાર્યક્રમમાં મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામાજી ઠાકોર, ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત ઠાકોર સમાજના આગેવાનો અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રવચન આપતા બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે જણાવ્યું હતું કે સમારંભમાં ઉપસ્થિત લોકસભાના ઉમેદવાર રામાજી ઠાકોરને સમાજે પાઘડી પહેરાવી છે, તો અહીં ઉપસ્થિત સમાજના તમામ લોકો બે હાથ ઊંચા કરી વચન આપો કે આ પાઘડીની લાજ તમે રાખશો અને રામજી ઠાકોરને લોકસભાની બેઠક ઉપરથી જીતાડવા મદદરૂપ બનશો. જેથી લોકોએ બે હાથ ઊંચા કરીને લોકસભાના ઉમેદવાર રામજી ઠાકોરને સમર્થન આપતા કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે આવું ના ચાલે તેવું કહ્યું હોવાનું જાણવા મળ્યું છે. જોકે આયોજકોએ પણ ભરતજી ઠાકોરનું માઇક બંધ કરવાનું કહ્યું હોવાની ચર્ચા સામે આવી છે. આપ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને લોકસભા ભાજપના ઉમેદવારની હાજરીમાં જ કોંગ્રેસના લોકસભાના ઉમેદવારને ઠાકોર સમાજના મતદારોએ જાહેર ટેકો આપતા સમગ્ર કાર્યક્રમમાં ભારે ચર્ચામાં રહ્યો હતો.
મારી ઠાકોર સમાજની બહેનો, યુવાનો, આગેવાનો, વડીલો એ વિનંતી કરું છું કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવે છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે. ત્યારે સમૂહ લગ્ન સમિતિ સમૂહ લગ્ન સમિતિએ ખૂબ સરસ અને ભવ્ય જે આયોજન કર્યું છે.
કોઈ પણ વક્તાએ
સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.